હાલો,
ફોન
હે
કોણ બોલો?
તમે કોણ બોલો?
તમે ક્યાં ફોન કર્યો?
આ બીજી ખટાણા ને
કોણ બોલો?
તરણેતરથી ઘના બાપુ.
ફોન કર્યો કોને?
આ ઓલો મેસેજ પડ્યો ને તે નાખ્યો ને હમણે
હા
કે આ ડ્રો કરવાનો છે, આ ડ્રો કરવાનો છે, એમ બે વાર બોલ્યો.
હા,
તો શું કહેવાનો મતલબ શું તમારો થાય ભાઈ?
એટલે એવું નતું ભાઈ, મેં પૂછ્યું કે આ ડ્રો કરવાનો છે, મેસેજ મારામાં મારામાં આવ્યા ને એટલે કીધું.
એમ નહીં, હળવેક દઈને કહેવાય ને કે ભાઈ આ ડ્રો કેદી છે, શું છે અને શું કરવાનું છે, એમ એમ શું કરવાનું છે એ નહીં કહેવાનું, આ ડ્રો કઈ તારીખે છે એ પૂછવાનું.
તો એટલે એવું નતું, મારી વાત સાંભળો. હાલો, મેં એ રીતે નાખ્યું, મેં કીધું આ ડ્રો કેદી કરવાનો છે, મેં નાખ્યું, અવળક દઈને નાખ્યું.
હા, ના કેદી કરવાનો નહીં, આ ડ્રો કરવાનો છે, આ ડ્રો કરવાનો છે, એમ બે વાર તું બોલ્યો.
હા એ વાત સાચી, એમાં મારે ના ન પડાય.
હે તો કોકને ફોન કરાય, મેસેજ નો નખાય, ગ્રુપ છે આમાં હજારો માણસ હોય,
એવું થાય કાઢી લો. હાલો,
કાઢી લો નહીં, નો નીકળે, થઈ ગયું, બીજે વહી ગયું.
એવું થયું
હા, અને ક્યાંનો છો તું?
માત્રાનું.
માત્રાનો?
એટલે પૂછ્યું ભાઈ મેં,
એટલે નાના માત્રા કે મોટા માત્રા?
ના ના માત્ર મેં ખાલી પૂછ્યું તું, મેં કીધું આ ડ્રો થયું ને એમ મારામાં બહુ મેસેજ આવ્યો ને એટલે મેં કીધું મારામાં આવ્યો હતો એમ.
હા, એ ભલે તમે હીરાને સમજીને નો આ બધું કરતા, એ બધું આમાં બહુ મોટું થાય છે.
એટલે પણ ના ના ભાઈ સોરી, હાલો ભાઈ નો કરી પછી.
સોરી નહીં, આમાં પોળી થઈ જાય ઘડીકમાં.
પણ એમે હીરા ભાળે નથી કર્યું ભાઈ, હીરાનું અમારે કાંઈ ભાઈ નથી એવું
હા, પણ તમે એમ નહીં, તમે ગામમાં હીરાભાઈને જે રાખતા હોય, આમાં આમાં હીરાભાઈ અમારા માટે મોટો છે. હું
એવું છે.
હા, તમે તમારી રીતે જો આમાં મેસેજ નાખતા હોય ને તો ગ્રુપના નો નો મજા આવે તો નીકળી જાય ગયો.
ના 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 વાંધો નહીં.
ખોટા મેસેજ ન નાખતા, બરોબર?
હા હા સોરી સોરી ભાઈ.
હા, એમ ઘના બાપુ બોલું છું. તમારા માત્રામાં જયારે આ કદાચ કોકને પૂછજે કોળીને કે તરણેતર ઘના બાપુને ઓળખો છો એમ પૂછજે હો.
એટલે ભાઈ ભાઈ ભૂલ થઈ જાય, મેસેજ ન આવે મારા ભાઈ. પછી હવે તમને એનો કહી દીધો, હવે નો મારો મેસેજ હું ડિલીટ
ખબર ન પડતી હોય ને તું તાર જોયા રાખ, કાંઈ નાખીશ નહીં.
નાખી જ નહીં, મને ભાઈ ખબર નથી પડતી એટલે મેસેજ નાખ્યો ભાઈ.
પણ ન પડતે જ મેસેજ નહીં નાખવાનું, તારે સાંભળ્યા રાખવાનું આવી.
હું ડિલીટ કરી નાખું પછી બસ હોય તો જ ન રહે, મારે ખોટી માથાકૂટ ન થાય. લપ લેવા જાય ગોજે ચડી જઈશ યાર.
હા, પણ કોઈ દે સડી જ જાય, લપ નહીં, તું સડી દઈશ ખોટો. આમાં કાયદેસર કાર્યવાહી, આમાં આમ જો સાંભળું તને કહું,
હા એવું થાય ને આમાં. હા
આમાં પોલીસ પ્રોટેક્શન હારે રાખીને શું લેવા કર્યું છે?
કે આ બધું કમ્પ્લીટ કરવાનું
કમ્પ્લેટ કરવાનું, ખોટી આણી કાઢે નહીં, અડાડી વતન દેવાના. આ કાયદેસર કરવાનું છે, આમાં એમ નામ નથી કરવાનું.
એવું છે.
હું આ હવા છ કરોડ નું આયોજન છે, નાનું નથી.
કેટલાનું?
હવા છ કરોડ નું.
એવું છે.
હા, અહીંયા બકરા અને ઓલા કોડે ઘેટા ને બકરા વેચી નથી આ બધું કરવાનું.
મેં ક્યાં ભાઈ ના પાડી, તમે કરો, અમને કાંઈ વાંધો
હા, પણ ધ્યાન રાખીને બોલજે, હવે બોલ્યા પેલા વિચાર કરજે, બરોબર?
વાંધો નહીં. અમે નો અમે મેસેજ ન આવે, હું ડિલીટ કરી નાખું કરું પછી
આ કરી નાખ, ગ્રુપ પર ડિલીટ કરી નાખ, તને મજા ન આવતી હોય તો.
મજા હું ડિલીટ કરી નાખું ને, પણ મારા સામે જ નાખે, હું કરું? મેં ત્રણ વાર ડિલીટ માર્યું.
ઈ તારામ નથી આવતું, અમારું ગ્રુપ છે, તારામ નથી નાખતું, તું ગ્રુપમાં છો. તને કોને એડ કર્યો ને કે મને કાઢ નાખ કઈ.
હું સૌ એવું છે.
હા
હા તે વાંધો નહીં, અમે ભાઈ નું આવે, ભૂલ થઈ જાય મારી,
હા, તે કાઢ એને કે ભૂલ થઈ જાય ને, આમાં શું થઈ જાય નક્કી નો રે.
એવું થાય.
હા, આમાં બધું થાય.
હસીએ બાબા, ભૂલ થઈ જાય
હા, અહીંયા માત્રામાં જઈને ખૂબ પૂછજે, ઘના બાપુનો ફોન આવ્યો હતો ને મને આમ કીધું તું, કોક કોળીને પૂછજે.
તો હસીએ, ભૂલ થઈ જાય. અમે મેં કહી દીધું ને પછી તો ભાઈ અમે પછી માણા
હા, તે વાંધો નહીં, પૂછી જોઈએ હો.
હવે મેં પહોંચવાનું નથી, પણ હવે આપણે નહીં આવે મારો મેસેજ પછી.
હા, પણ મેસેજ નો નાખતો, તને નો મજા આવે ને તો નીકળી જાય છે. કોકને કહીજે મને આમાં કાઢ નાખો, આમાં ઉલમાં સુલમાં વહી જાય.
ના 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 ના, એ નીકળે જાય પછી, હાથે જ નીકળે જાય તો
હા, હાથે આવડતો જ નીકળી જાય, ઝટ નીકળજે.
હવે મેસેજ બીજો નહીં આવે, હું જોયા રાખી, નહીં ખબર પડે ને તો કાંઈ. મેં નવો ફોન લીધો મને.
હા, એ મેસેજ ખોટા નો નાખતો, મારે માત્રાનો મારે કઈ અડધી કલાક નો છે, અહીંયા ઠેઠ આવીને તારે વાત કરી.
ના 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 ના, એવું ન કરતા, એ તો મને ખબર છે.
હા
એ તો વાંધો નહીં, એ તો ભાઈ અમારે ક્યાં આમાં કાંઈ કાંઈ મારે ખોટી વગર જોઈતી કરવી અમારે હાથે
હા, નો જ કરાય ને વગર જોતી, આમાં કાંઈ ન વળે, ટાઢ વાય, શિયાળો હોય અત્યારે બરફ પડે બધી બાજુ.
સાહેબ નહીં, વગર જોઈતી કરવી, હાથે કરીને મરી ગયેલા છે માથે મરવું ને હાથે કરીને.
હા, તો પણ આપણે માપે રહેવાય ને. તમે અહીં આમ જો આમ આમ કેવી કેવી પાઘડીઓ પહેરીને, કેવા કેવા બંડી પહેરીને, કેવા કેવા પોતિયા પહેરીને, એવા તમે પાછા વોટ્સઅપમાં ફોટા નાખ્યા છે, જાણે કેમ જાણે કોક આમ ગોકુળ મથુરામાંથી આવ્યો હોય ને કાનુડો આવ્યો હોય એવા ફોટા મૂક્યા.
પણ એ ક્યાં તમારા મેસેજ ન આવે, ફોટા તો મારો ફોન હું રાખું પણ મેસેજ ન આવે, ભૂલ બસ.
પણ તારો ફોન જ રાખ, પણ આમાં નો નખાય ને.
મેં એમાં ફોટો નથી નાખ્યો, મેં મેસેજ નાખ્યો એટલે મારામાં આવ્યો ફોટો એમ.
હા, એટલે જ આવ્યો ને, તે મેસેજ નાખ્યો એટલે જ ફોટો આવ્યો, નક નો આવે. અને ભૂલ મારો ભાઈ ન કરતો હો,
હા એ ના ના ભાઈ, એક વાર જવા દો, હાલો પછી બીજી વાર આજુ આવે એટલે અડી જાય બસ, આવી પછી તમને એડ્રેસ ને બધું આવી બસ.
વગર એડ્રેસ એ દઈ દે, તાર દેવાનું હોય ભલા માણસ તો શું સમજે.
ના ના, એટલે એક વાર તો જવા દો એમ.
હા, તો કાંઈ વાંધો નહીં, એક દાન જવા દે હાલ.
આ બીજી વાર આવે, બીજી વાર ફોન આવે એટલે ડાયરેક્ટ તમે મને અડી જવાનું, નામ તો તમને એમાં બધું આવે જ છે, કોણ માણસ શું કાંઈ.
હા, બધુંય મારામાં બધું. હું ડાયરેક્ટ ફોન ક્યારે કરતો હોય માત્રામાં મારે ન આવવાનું, હું કહું માત્રામાં બે જણા ભાઈ આને ગોતીને રાખો, હું આવું.
એ વાત સાચી એમ તો ભાઈ
હા છે મારી પાસે માત્રામાં માણસ છે. ખાલી તું કહું હું તને, તું બજારે જા અહીંયા દુકાને ચા પાન પીવા અને પાન માવો ખાવા કે ભાઈ ઘના બાપુને ઓળખો હોય એટલે તને કે છે.
મારે ટાઈમ નથી હવે, ભૂલ થઈ ગઈ.
તારે તેમ નથી, મારે નથી, પણ આ તમારે હાથથી કાઢવો પડે, શું કરવું?
મારે એટલો બધો નથી હું એવું છે.
પણ તારે નથી, મારે તો જો ભાઈ ભક્તો મને યાદ કરે ને એટલે મારે જવું પડે.
એ તો હું ક્યાં ના પાડું છું, તમે જાયજો.
એ હું તમારા સાંભળિયા જેવો ને જેવો સૌ ભોળો.
એટલે એ વાત સાચી છે, આમ ભોળા વાત નથી, મારી ભૂલ થઈ.
હા હા
મેં સવારમાં નાખ્યો એ મારી ભૂલ.
આપડે આ ભૂલ થઈ ગઈ સાચું, પણ હવે નો નાખતો હો મારા ભાઈ.
આમાં હવે મેં તમને અમે નો આવે પછી બસ ને હવે મેં તમને
હા મોજથી તું તારે સાંભળ, ગ્રુપમાં રે, નો મજા નીકળી જાય ગયો.
ના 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 એ એમાં એવું હતું, એ હવે એમાં મેં મેં ખાલી જાણવા નાખ્યો.
તો કરવાનો એકાવન લાખ દેવાની કોઈના બાપની તેવડ છે?
હા,
એકાવન લાખ રૂપિયા કોઈના બાપની તેવડ છે દેવાની?
કોઈના બાપને નથી, તમે આપો એટલે મારા ભાઈ સારું
આ તે તમારો હીરો દે હે, તમારો હીરો દે એકાવન લાખ રૂપિયા.
એ આપે છે,
હા તે કોઈના બાપની તેવડ?
કોઈ બાપની નથી. સારું એ હીરાભાઈ દેતા હોય તો.
હા એમ બરોબર. તમ તાર મોજથી સાંભળો ગ્રુપમાં, મજા આવે ને નીકળી જાય ગયો હો મારા ભાઈ.
ના ના ભાઈ સારું હાલો, હું આ એક લાઇટમાં છું, હું લાઇટમાં છું અને સારું હાલો, હું આ ટીસી માથે છું, લાઇટ રિપેરિંગ કરું છું ને મારે તમારો ફોન આવ્યો એટલે
એ ભલે હો. ટીસી માથે ન ચડી મરી અહીંયા હું તારે નાખી છે?
મારે લે લે હવે રિપેરિંગ ચાલુ છે.
ઓલો ચાલુ કરી દે છે પાઇપ પોપૈયા ઘોડે હેઠો
પણ મારે પણ દિયા પાડેલા હોય ને મારું અલગ હોય પાછું.
તે ઉપરથી બંધ કરાવી ને જોઈએ, ન કે તું હાવ આમ હાવ દેશી માલધારી નો થતો, ભોળો માલધારી.
એટલે એ એમ ન હોય મારું પાછું, એટલે એમ ઉપરથી લાઈન નહીં બેન કરે, આપણે ટીસી માથે હોય પણ આપણા ડીયા પાડી દે
પણ ટીસી માથે નો રેવા મરી જઈ,
એમ થોડા મરી જાય એમ તો હું રાત હા
ઉપરથી હાવ લાઈન બંધ કરાવી
ના ભાઈ ના
તો અડધી બંધ કરી તો બંધ કરાય પેલા, પછી ટીસી માં ચડજે.
બહુ હવે કરી વાળી હું સારું લાઈટ જ કરવા વાળો માણસ, મારું પછી એમ એવું કામ
એટલે હા તો તારામાં દેવડો પાવર એમ કે ને.
મારામાં જ એવડો પાવર, હું લાઈટ વહી જાય તો આટી મારી લઉં.
ના ના બરોબર મારી, પણ તારામાં તો તારા તને બોલાય હોય તો સિંગલ ફેઝ ની મોટર હાલે ને.
હાલે ને.
હા તે કાંઈ વાંધો નહીં, તું મારા સરનામું નાખ આ નંબરમાં, હાલ હું તને લેવા આવું. મારે
ના ના ભાઈ બાબા મારે એટલે બધું મારે ટાઈમ નથી હો.
ના ના મારે વીડમાં મારે પાવર જ નથી, અહીંયા મોટર ફિટ કરવી છે ને પાવર આવ્યો નથી, એટલે સિંગલ ફેઝ ની તો હાલે ને તને લાવી એટલે.
મારા ભાઈ ના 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 એટલું બધું મારે મારે સિંગલ ફેઝ નું નથી કરવું
ના તારામાં સિંગલ ફેઝ તો છે જ, એ તો સો ટકા
એવું નથી. મારે મારે લાઈટ ની બેન સારું છે કે એટલે કે મારી ભાઈ જેટલા હમણાં છે લાઈટ વહી જાય તો હું આટી મારી દઉં, ગામમાં કોઈ નથી મારતું, હું મારું.
એવું હે.
તારામાં હું મારી દઈશ.
ના ના, એ તમે નો મારતા,
હે?
તમે નો મારતા એ કે નકર ઈ આટે નહીં નીકળે. આ તો આ તો નીકળશે પણ ઈ આટે તમારી આટે નહીં નીકળે.
હા પણ તો એ ગામમાં માર તું, બાર આંટી મારી માં, તું ગ્રુપમાં આંટી મારી માં,
ગ્રુપમાં મારી ભૂલ એ તમને તમને કહી દીધું નહીં.
કાંઈ વાંધો ને હવે આંટી નો મારતો મારો ભાઈ.
હવે નો મારું ભાઈ,
આમ પીસીમાં માર, ગામમાં લંગરિયા માર, ગમે કર તું.
આ ગ્રુપમાં નો આટે પડે, ગ્રુપમાં આપણો મેસેજ નો આવે પછી. હા મજા આવે સાંભળો, નકર નીકળે જવાનું, એ વ્યવહાર જ હોય ને ભાઈ.
બસ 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 બસ. અરે મારો ભાઈ મોજ આવી ગઈ યાર.
તમને કહી દીધું ને પછી હવે
ના ના વાંધો નહીં, હવે નો મારતો મારો ભાઈ.
ના ના, ઈ ઈ આઈનું ગમે એ કરી પા તમારા ગ્રુપમાં નો આવે પછી
હા ગામમાં ગમે કરજે પણ ગ્રુપમાં નો કઈ કરતો હળી ખોટી.
ગ્રુપમાં ને.
હા આમ તો મોજથી જોવાનું, નો મજા નીકળી જવાનું.
હા વ્યવહાર એ તો વ્યવહાર, એમાં આપણે કાંઈ બીજું ન આવે ને આમાં મજા આવે ને રવાનું હોય, કોઈ કોઈ કોઈને કોઈ આમ નથી દેતા તમે આમાં રહ્યો એવું જ કોઈ.
હા આ તો તું મેં હીરાભાઈ ગામનો છો ને તે ટિકિટ લીધી છે એટલે તને ગ્રુપમાં નાખ્યો હોય.
હા પણ હીરાભાઈ ગામનો સવ એટલે એમ નહીં, મને નથી ખબર આ બધું આવી રીતનું હાલતું હોય આમાં. આમાં આપણે જાય.
અરે આમાં બધું વ્યવસ્થિત જ હાલતું હોય પણ આમાં ઉલમાં છુલમાં ઘડીકમાં કરી જાવ તમે જરાક અવળું કરો એટલે
હા આમાં તો શું કે આમાં બધું પબ્લિક હોય, આમાં જો અમુક ને નિર્દોષ મીટી જાય.
પબ્લિક કાંઈ નો કરે, મારા જેવા જ અડી જાય. આ તો જ હું બોલ્યો હજી તારામાં જોઈએ ને કેટલાના ફોન આવે સાંભળજે, તારો મેસેજ સાંભળશે ને બધાય,
હા
કેટલાના ફોન ચાલુ થાય ભાઈ, તારે કહેવાનું શું થાય છે?
પછી મેસેજ તો આમાં દેખાતો નથી,
હે
મેસેજ તો આમાં દેખાતો નથી, એ કઈ ખબર પડતી.
તી પછી દોઢસો મેસેજ પડી ગયા.
મેં ઓલો કર્યા પછી
હા
એવું છું
હા તારા મેં મેસેજ કર્યો કે ભાઈ તમે મારા ફોન કરજો, બી આર ને
ફોનામાં.
બી આર ખટાણા
હા
એવું છે ને?
કાંઈ મને એ મને નથી ખબર, આ બીજા બીજા ચાલુ કર્યું, મેં હમણાં ફોન લીધો મારું શું છે મને નથી ખબર પડતી, હું અભણ માણસ છું.
હા હા પણ કાંઈ નથી, તું બેલા કાઢ લેવો હો રબારી હો ને?
ના ના ભાઈ, એલા કાર્ડ લઈને મારે કોઈ ભાઈ કાંઈ, હું અભણ માણસ છું ને ફોન હજી ત્રણ દી થયા હું લાયો, મને કાંઈ ખબર નથી પડતી.
હા હા
હું ફોન લાયો ને એટલે આમાં બધું એવું
હા રબારી હો ને?
હા ભાઈ સૌ પણ હું ફોન લાવ્યો મને આમ હરામ તો ખબર પડતી હતી જોઈને આમ ખાવું બસ
અરે હરામ ન કરી ભલામણા, તળી આમાં ખાવા તે ખાવા ધાન કે પહેરવા લુગડું નહીં રે, હરામ ન બોલી.
હરામ નહીં પણ આમાં હું જો ને આમાં મેં આમાં હું ખુલા ગોળે મને આમાં ખબર જ નથી કાંઈ પડતી, એટલે ગોળે ફોનમાં આ બધું થાય આમાં વગર જોઈતી એવું થાય માણસ.
હા હા પણ તો બીજે ક્યાંય ખોટી હળી ન કરી મારો ભાઈ.
ના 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 ભૂલ હવે નો આવે બાપ બસ ને.
પાકું પાકું હાલ હવે હવે ન ભૂલ કરતો હો.
ના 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 નો કરું.
હા તે બોલ નાખ જય ઠાકર જય દ્વારકાધીશ.
કોઈ કે કીધું ભાઈ એ ભૂલ છે એને કર્યું હશે, એને આવડતું નથી.
પણ બોલી નાખ તું ખાલી જય દ્વારકાધીશ બોલી નાખ એટલે આપણે વાર્તા પૂરી થઈ જાય.
હા
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા એ.